ગાઈસ, આજે મેં કૂતરા માટે બનાવ્યા 100 લાડુ. તો જય માતાજી મિત્રો. તો ઉતરાયણ આવી રહી છે એટલે આજે થઈ છે દસમ. જો આ પૈડકાનું મિશ્રણ કરું રહ્યો છું તેલમાં કૂતરાઓને ખવડાવવા માટે લાડવા બનાવી બનાવી. અમારા મમ્મીએ લાડવા બનાવવામાં થોડી મદદ કરી છે. આખી ફેમિલી અમે ઘરે જ લાડવા બનાવીને કૂતરાને પુણ્ય કરવાના છે. તો ગાઈસ, આ છે 100 લાડવામાંથી આ પહેલો લાડવો, જે આવા 100 બનાવવાના છે. ગામના જેટલાય કૂતરા હોય, જેટલા ગલુડિયા હોય, બધાને આ એક લાડવો, આવા હજી 100 લાડવા બનાવવાના. તો ગાઈસ, આ છે લાડુ નંબર 99 ને આ બનાવરો છું એ લાડુ નંબર 100. એટલે આ બધું હવે કાલે સવારે કૂતરાને ખવડાવવાનું છે. એટલે હવે મળીશું કાલે સવારે. બાય. તો ગાઈસ, વાગ્યા છે સવારના 7, એટલે લાડવા હવે કૂતરા ઉપર આ તો ખાય છે. લે, હજી બે કૂતરા બાકી છે, માટે પડ્યા રાખ્યા છે.
લે, હમણાં ના સારું, હમણાં અલગ અલગ આખો આખો લાડવો નાખ્યો ના છે તું બધા. લે બે ત્રણ.
તો ગાઈસ, હવે બીજી જગ્યા હેડો.
વેરી ભાજી નાખ, ભાજી.
લે, એ પેલી જો.
લે, એ લઈ નીકળી.
મોટી થઈ ગઈ. મોજ કર. બીજો છે બે બે નો.
તો ગાઈસ, આ બે બે કૂતરીયું વિહેલી છે એટલે એને વધારે ત્રણ ત્રણ લાડવા નાખો છો. તો વધ્યા હતા 25 લાડુ, એ લઈને ગયો હું પ્રકાશભાઈના તબેલે, કારણ કે તો ગાઈસ, હોય તો 10 કૂતરા છે એટલે બધાને બે બે લાડુ.
આ 25 લાડવા પછી મારે કૂતરાને 100 લાડવા ખવડાવવાનો ટાર્ગેટ પૂરો.
તો ગાઈસ, કૂતરાને લાડવા બીજા નાખીને હવે અમે આવી ગયા છે દુકાને. સવાર સવારમાં લાડવા નાખ્યા, કારણ કે ભૂખ્યા હોય એટલે થોડા હાસી બોલે, સવાર સવારમાં લાડવા નાખાય. અને અત્યારે વીડિયો જોનારા અમુક મનમાં થતું હશે કે હવે લાડવા બનાવી નોશ્યા, પૂન કર્યું, એમાં ચો બતાવવાનું આવે? પણ આ એવો યુગ છે, તમે બતાવશો ને ત્યારે જ વસ્તીને ખબર પડશે. વિડીયામાં આટલું જ, મળીએ નવા વિડીયામાં, એટલે બાય. અને જેને સબસ્ક્રાઈબ નહીં કર્યું, જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો અને સ્ક્રીનશોટ પાડીને મને મૂકો. 40 નામ જોઈએ છે બસ, તો તમે મારા લકી ડ્રોમાં સામેલ થઈ શકશો. સબસ્ક્રાઈબર ડ્રો, લકી ડ્રો નહીં, સબસ્ક્રાઈબર ડ્રો. બાય.